તો નવરાત્રિ એટલે મા જગદંબાને યાદ કરવાનો પર્વ, નવરાત્રિ એટલે મા જગદંબાની આરાધના કરવાનો પર્વ. અને અત્યારની જનરેશનમાં આપણને ખબર છે કે પાર્ટી પ્લોટમાં થતા ગરબા લોકો માણવા જાય છે, પરંતુ શેરી ગરબાનું પણ એક મહત્ત્વ હોય છે અને ખાસ મહત્ત્વ હોય છે, કારણ કે શેરી ગરબામાં જ્યાં સોસાયટીઝમાં, નાની નાની સોસાયટીઝમાં ત્યાં વેશભૂષાનું હજી પણ આયોજન કરવામાં આવે છે. કેટલું સુંદર હોય છે કે બધા જ જાતિના લોકો ભેગા મળીને અને આ વેશભૂષા માણતા હોય છે, અલગ અલગ કેરેક્ટર્સ બનતા હોય છે અને ખૂબ જ સરસ મજાનું આયોજન થતું હોય છે. અને આ આનંદમય આયોજન આજે મહેસાણાના રીયા એલિગન્સમાં પણ થયું છે અને એક એની ઝલક પણ આજે આપણે નિહાળશું. તો આ બાળકની એ પ્રોબ્લેમ છે કે પત્ની, પીડિત પત્નીનું કેરેક્ટર કર્યું, કેમ કરવું પડ્યું આ કેરેક્ટર?
જાહેરાત કરવામાં આવશે. દસ મોટા છોકરાઓના અને દસ દસ મોટાના અને દસ નાના બાળકોના, એ રીતે ગોઠવણી થયેલી છે ઇનામ માટે.
મને મારા મમ્મીએ આનો કર્યું હતું કે તું આ બન. અને અત્યારે અત્યારે આવું જ છે, બધા પતિ જે છે તે એમની વાઈફ સામે કશું બોલી નથી શકતા.
તો હવે તમામને વિનંતી કે પોતપોતાની જગ્યાએ જતા રહે.
અને પહેલાંના જમાનામાં બોયઝની જ ઘરમાં ચાલતી હતી અને અત્યારના જમાનામાં બોયઝ ચૂપચાપ બેઠા, ગર્લ્સને જે ઘરમાં કરવું હોય એ જ થાય છે અને કોઈ બોલવા જાય તો એનો આ હાલત થાય છે.
ઇનામના દાતા રાજાભાઈ, મહેશભાઈ અને ખેરાજભાઈ અહીંયા હાજર રહે.
અચ્છા, એટલે તમારા મમ્મીએ તમને ઇન્સ્પાયર કર્યા એવું છે એમ?
યસ.
ઓકે. તો આ વેશભૂષામાં એક કેરેક્ટર બન્યા છે ખાસ મજાનું, આપણને સૌને જે પ્રેરણા આપે એવું શિવાજી મહારાજનું કેરેક્ટર. આપણે એમની સાથે વાત કરશું. સર, તમારું નામ
મારું નામ જનકભાઈ બ્રહ્મભટ્ટ છે.
અને તમે આજે આ કેરેક્ટર બન્યા છો તો એના આઈડિયા ક્યાંથી આવ્યો?
જય ભવાની, જય શિવાજી. શિવાજી દરેક યુવાઓના, વડીલોના, માતાઓ, બહેનોના પ્રેરણા સ્ત્રોત હતા અને જેના કારણે મને પણ એક ઉત્સાહ થયો. નાના બાળકોનો ઉત્સાહ મેં ગઈ સાલ પણ જોયો હતો અને અગાઉ પણ જોયો. એ બધાને જોઈને મને આનંદ થયો અને મને પણ એમ થયું કે મારે પણ આ ઉંમરે પણ એક કેરેક્ટર કરવું જોઈએ અને મેં શોધીને પછી શિવાજીનું કેરેક્ટર કર્યું.
ઓકે સર, ખાસ કરીને અત્યારની જનરેશન ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિ ભૂલી રહી છે અને ગરબાને એ રીતે માણી રહી છે કે કહી શકાય કે ખૂબ જ નિંદનીય પણ કહી શકાય, તો એના વિશે તમારું કંઈ કહેવું?
અત્યારે પાર્ટી પ્લોટનું અને જાહેર ગરબાનું જે કલ્ચર વધી રહ્યું છે તે ખરેખર સનાતન ધર્મ માટે ખૂબ ખોટું થઈ રહ્યું છે. ખરેખર શેરી ગરબાઓ અને મહેલામાં જે ગરબાઓ થતા હતા પુરાના પ્રાચીન સમયમાં, એ અત્યારે ફરી થવા જોઈએ. અમે બધી જ પાર્ટી પ્લોટના પાસ આવતા હોવા છતાં પણ બહાર નથી નીકળતા અને મારે સાડા ત્રણસો ફેમિલીના દરેક પરિવાર આ રીયા એલિગન્સમાં જ રોજ ગરબા કરે છે.
ઓકે, આજની જનરેશન માટે પણ એક મેસેજ.
આજની જનરેશનને પણ હું એ જ કહેવા માગીશ કે આપણું સનાતન ધર્મનો હંમેશા વિજય થાય એનો પ્રચાર હંમેશા કરતા રહેવું જોઈએ અને સંસ્કૃતિ જાળવી રાખવા માટે શેરી ગરબાને મહત્ત્વ આપવું જોઈએ.
તો અત્યારે આપણી સાથે રીયા એલિગન્સના જેટલા પણ લોકો છે કે જેમને આ વેશભૂષાનું આયોજન કર્યું છે, આપણે એમની સાથે વાત કરશું. સર, તમારું નામ?
રીયા એલિગન્સ તરફથી હું ધીરજ જૈન. અમે છેલ્લા ત્રણ વર્ષથી આ રિયામાં મતલબ રહેવા આવ્યા અને છેલ્લા ત્રણ વર્ષથી આ જ રીતે વેશભૂષાનું આયોજન કરીએ છીએ. અમારે હર હંમેશ દોઢસોથી બસો જણા વેશભૂષામાં ભાગ લેતા હોય છે અને ખૂબ જ સરસ કેરેક્ટર બધા અહીંયાને નિભાવીને આવે છે ને બધાને મતલબ કોઈને પણ.
હમ ઓકે, આ એવું હોય છે કે અત્યારે લોકો મોસ્ટલી બધા પાર્ટી પ્લોટ્સમાં એમાં ગરબા ગાવા જાય છે, બરાબર? પરંતુ હજી અહીંના જે નાના બાળકો છે, તમે એ લોકોને શીખવાડો છો કે શેરી ગરબાનું શું મહત્વ છે, વેશભૂષા હજી પણ ક્યાંક ને ક્યાંક છે.
અમારે રિયા એલિગન્સનો એક જ નિયમ છે કે જે કદાચ અહીંયા રહે છે, રિયા એલિગન્સનો એક પણ સભ્ય એ કોઈ પણ પાર્ટી પ્લોટમાં જતું નથી. અમારો પ્રાથમિકતા રિયા એલિગન્સમાં ગરબા કરવાની જ હોય છે અને અહીંયાના આયોજકોનું મેનેજમેન્ટ એટલું જ જબરદસ્ત છે કે મતલબ કોઈને ઈચ્છા બી નથી બહાર જવાની. અમારે રોજ બે ત્રણ બે ત્રણ વાગતા જ હોય છે અને કાલે શનિવારે અમે ચાર પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુ અમારે ગરબા ચાલુ હતા.
તો આ આજે વેશભૂષામાં ટોટલ કેટલી એન્ટ્રી હતી?
આજે વેશભૂષામાં દોઢસોથી દોઢસોથી ઉપરની એન્ટ્રીઓ હતી અને દોઢસોથી ઉપરની એન્ટ્રીઓમાં આપણે લગભગ ત્રીસેક ઇનામો આજે જાહેર કરવાના છીએ.
ઓકે, બીજો કોઈ મેસેજ કે મહેસાણાની બીજી સોસાયટીવાળા લોકોને તમે આપવા માંગો?
અમે બધી જ મહેસાણાની સોસાયટીઓને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે આપણે શેરી ગરબા જે છે, પરંપરાગત જે આપણો ટ્રેડિશનલ ચાલુ છે એ ચાલુ જ રાખો. શેરી ગરબાથી વધારે કશું જ નથી. શેરી ગરબા હંમેશા આગળ રહેશે. પાર્ટી પ્લોટમાં તમે જાઓ, તમે એકલા એકલા ગરબા કરશો. અહીંયા કદાચ તમને તમારું ગ્રુપ મળે, સર્કલ મળે, ઓળખાણ મળે. તો અમે તો એક જ કહીએ કે શેરી ગરબાનો સૌથી આગળ જ છે. ઓલવેઝ સપોર્ટ શેરી ગરબા.
ઓકે.